નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું આજના જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં વાવાઝોડું આકાર લઈ રહ્યું છે. 22મી તારીખથી તોફાની પવન સાથે ભારે વરસાદની સંભાવના. વાવાઝોડું નહીં આવે તો પણ વરસાદ તો વરસશે જ. કાળવા ચોકમાં નીચે સોલંકી યુગની દીપડા વાવ આજે પણ પાણી ભરેલી રહે છે. સોની જ્ઞાતિના સુરાપુરા બિરાજતા હોય માલિકે વાવને આધુનિક સ્વરૂપ આપ્યું. ગઈકાલે આંતરરાષ્ટ્રીય મ્યુઝિયમ દિવસની ઉજવણી નિમિત્તે સંગ્રહાલય ખાતે નવાબી કાળની વિવિધ આકર્ષક પાલખી ઉપરની ચિત્ર સ્પર્ધા યોજાઈ. અને ઝાંઝરડા અને ચોબારી રોડને જોડતા એકમાત્ર મુખ્ય માર્ગને સીસી રોડ બનાવવાની કામગીરીનો પ્રારંભ કરાવતા મેયર. 2 દિવસ પહેલા જીટીપીએલ જુનાગઢ ન્યૂઝ ચેનલે રજૂ કર્યો હતો અહેવાલ. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.